બધાને જય શ્રી કૃષ્ણ. હું યશ સ્વાદિયા, શ્રી મહાત્મા ગાંધી સ્કૂલ અહીંયા બાજુમાં જ છે. આ નાના મવા મેઇન રોડ છે, શાસ્ત્રીનગર અ, અજમેરાની સામે બા- અ, સામે જ મહાત્મા ગાંધી સ્કૂલ છે. ત્યાં હું scout as a scout master છું અને ઇન્ચાર્જ આચાર્ય છું પ્રાઇમરી વિભાગમાં. મિત્રો, આજે વીસ માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ. આપણે નાના બાળકોને અ, ત્યાંથી શરૂ કરી છે કે ચક્કીબેન ચક્કીબેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? તો એ ચક્કીબેન અ, ની ઓળખ આજે લુપ્ત થતી પ્રજાતિમાં આવી ગઈ છે. શું કામ? કારણ કે આ પક્ષી જગત આટલું બધું વિશાળ છે, પણ પણ આ એક જ પક્ષી એવું છે ચકલી કે જેને માળો બાંધતા આવડતું નથી. એટલે એ પક્ષીની સંરક્ષણ માટે મારી શાળાના આ તમામ સ્કાઉટર્સ મારી શાળાના તમામ આ સ્કાઉટર્સે અ, પોતે આ અ, અને આ કામમાં અ, નેચર અને એડવેન્ચર ક્લબના શ્રી ભરતભાઈ સુરેજા અને એમની સમગ્ર ટીમે ખૂબ અમને સ- અ, સહયોગ અને સહકાર આપ્યો છે અને એમણે જ આ માળા અમને અ, પહોંચતા કર્યા છે, જેનું વિતરણ કાર્યક્રમ અમે આજથી શરૂ કરીને, એટલે કે વીસ, એકવીસ, બાવીસ અને ચોવીસ તારીખે આ નાના મવા વિસ્તાર અને જીવરાજ પાર્ક અ, વિસ્તારમાં અમે ટોકન દરે આ અ, પક્ષીઘર અને પીવાના પાણીના કુંડાનું વિતરણ કરવાના છીએ. તો આવો આપણે સૌ આ બા- અમ, માણસ જ્યારે જન્મે છે બાળક સ્વરૂપે ત્યારે અ, બાળ મનોવિજ્ઞાન સાહેબ એમ કે છે કે પેલું કોઈ પક્ષીની ઓળખ મેળવતું હોય બાળક તો એ છે ચકલી. તો આ પક્ષીની આપણે ખૂબ જ જરૂર છે. આ એક પક્ષીની તમામ પક્ષીઓની ઓળખ એ આપણા આંગણાના કલરવનું માધ્યમ છે. તો આવો આપણે સૌ આ પક્ષીઓ ઘર વસાવીએ.
કુંડા રાખી અને આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને ગરમીથી રાહત અપાવીએ અને સૌથી ઉમદા કાર્ય પર્યાવરણને બચાવીએ, પર્યાવરણને સુરક્ષિત રાખીએ, જેથી કરીને આવનારી પેઢીમાં પણ પક્ષીઓનો કલરવ સતત ગુંજતો રહે. આભાર.